એ તમે જોઈ ગયો એટલે આજનો બ્લોગ તમને મેં આ જોરદાર બતાવ્યો. બાકી આ ખતરનાક વાગે તમને ખબર ને, કારણ કે આપણને વગાડતા આવડે ને, કાકા જોરદાર વગાડ્યું, બરાબર ને?
હા હા, ધન્યવાદ.
જય હો ટીમલી ટીમલી.
હા, ડોન નીકળ્યો. હા, તો મૂળવાલ તમ તો મૂળો તો છે ઘાઘરા ભાંગી નાખ.
આ મોટો મૂળો
હે, આ મોટો મૂળો, મોટો મૂળો નહીં પણ હમણાં કેટલા છે કાકડા થોડા.
એ હાલમાં કે પરા છે બે એવા.
હા, એ હા કોઈ તારું નહીં.
તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં છું. બધાની Ganesh Music નવા બ્લોગમાં, આજના નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. બધા જોરદાર હશે. રામદેવ પીર, હનુમાન દાદા, મહાકાલી તમને બધા ખુશ રાખે. હું પણ ખુશ છું. તો મિત્રો આજનો બ્લોગ તમારા માટે શરૂ કર્યો છે મેં, અને મારા બ્લોગ તમને કેવો લાગે અને હું શું કરું છું, અવનવા મારા નવા નવા અંદાજમાં વીડિયો આવતા રહેશે. મારા બ્લોગ કેવો લાગે તમે ખાલી જોજો અને બ્લોગ સાથે જોટિંગ રહેજો, એટલે તમને જોવાની ખૂબ મજા આવે. અને મનહર બારિયા શું કરે છે અહીંયા? મનહર બારિયા બેસ
તો નમસ્કાર મિત્રો, હું છું મનહર બારીયા. બધા અને જય શ્રી રામ, જય બજરંગબલી. અને બધા મજામાં છો? હું પણ મજામાં છું. Ganesh Music બ્લોગમાં લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરી દીજો.
નવા નવા અંદાજમાં વિડીયા,
નવા નવા અંદાજમાં વીડિયો આવતા રહેશે.
બરાબર છે?
હમ
તો કંઈ નહીં, બન્યા રહેજો મિત્રો. અત્યારે મેં થોડી ઘણું મારે બહાર કામ છે તો મેં જઈ જઈ રહ્યો છું અને પછી મળીએ. અને આજે શું કરીએ અમે, તમને સવારથી માંડીને સાંજ સાંજ સુધીમાં તમા મારો વીડિયો આવી જશે. બાકી આપણી આ ગાડી છે અને એક ગાડી પડી છે, Ganesh Music બ્લોગ લખીને છે, બરાબર? તો આ ગાડી લઈને જઈ જઈ રહ્યો છું મેં. થોડું કામ છે આપણે બહાર, તો નજીક જ કામ છે અને પતાવી નાખું એટલે પછી મેં તમને થોડું ઘણું બતાવું મનોરંજન શું કરું છું શું નહીં. બન્યા રહેજો Ganesh Music બ્લોગિંગ સાથે.
ટેમ રે ત્યારે દોડ નાવાનો ત્યારે ટાળે સડી જવાય.
લો અહીંયા અહીંયા આ બાજુ આવો આવો,
ઓલા ઓલા ઓલા
લો લો અહીં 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 અહીં. એ પોણી ચાલુ છે, પોણી ચાલુ જ છે બધું સાહેબ.
હા, ફોન ચાલુ છે.
હો કમ્પ્લીટ છે બધું.
મરચો.
હો મરચી મેં પરું આપણે ચાયડા મેં.
હા, ઓલા તો ઘણો શેટો મને લાવી નાખ્યો.
દોસ્તો સોમા કાકા છે, પહેલી વાર આપણા બ્લોગમાં આવ્યા છે.
હોભળ્યો,
આરી ખુરશી
ઘણો શેટો લાવી નાખ્યો. આ પાછો મને
સોમ કાકા,
હા,
કેવું પછી બધું વાતાવરણ?
તો હું લા ટાળ લાગે એને ચોદવાની નહીં.
ટાળ લાગે એમ ને?
હા દાદા, હમણાં રોંધ્યું, અમે કીધું ખાઈને પાણી પીને આવી જ વાટે પડી ગયો.
હું ખાધું? ખાવા કરો?
ના લા, ખાઈ રહ્યા બટાકાની શાક રોટલો.
હા, એવું એમ?
હાલે એ પૈસા બધા શું કર્યા? પી જ ગયો લા.
બધું પવરી ગયો એમ લાગે.
હા,
હમ
એ મંજિલાનું પેલું રણો હું દાંતનું કે ને મંગળસૂત્ર એ સુધી પવરી ગયો એમ લાગે.
પવરી ગયો ત્યારે
હવે હા, દોણ નીકળ્યો. હવે ઝાડો હાલ તો મૂળો હાલ તમે કહેતો હતું મૂળો, મેં કીધું હતું ઢગરા ભંગી નાખું.
આ મોટો મૂળો
હે, આ મોટો મૂળો,
એ હાલમાં કે
મોટો મૂળો ને લેમડા કે પાસે સાપરાન પરા એ તારી
પરા છે બે એવા. હું કે મૂળો હાલ તું કે
આ વખત મૂળો હાલ દે, પછી પાછી બીજી વખત પડે ત્યારે
એવું એમ?
તે હાલો ઘોર હાલ દે એવો છે.
કોરાથી વેચી કાઢે એવો નહીં.
હા હા, તો ઘોર મેં તમને એને ખકેરીને કાઢું તો એને નીકળી જવા પડે. ઘોર તો મારું બાંધેલું છે.
તો આજનો બ્લોગ મિત્રો કાટુ ચોકડી મેં આવ્યો, ગાડી બાડી કમ્પ્લીટ કરી નાખી અને જોરદાર થઈ ગયો છે. પણ કાટુ ચોકડી પર એવો તમને નજારો બતાવવા છે કે જોરદાર નજારો છે, તો બન્યા રહેજો અને મારો બ્લોગ કેવો લાગે તમને કહીશ મેં, બરાબર? કાટુ ચોકડી પર છું મેં, તો એક નજારો જબરજસ્ત છે અને જોવાની ખૂબ મજા આવશે, બરાબર? તો બન્યા રહેજો. શું કરવું હું અને તમને કોની સાથે બતાવું શું કરવું એ તમે બન્યા રહેજો, બરાબર? અને કેટલી મજા આવે ખાલી કોમેન્ટ કરજો. બાકી અત્યારે મેં છું કાટુ ચોકડી પર, તો જુઓ ફેમસ છે આ કાટુ ચોકડી.
દૂર દૂર દેખાડે, દૂર દૂર બતાવે. આ તો નગરી ધુતારાના લોકો છે, વાતો કોની આગળ કરી? એવા નગરી ધુતારાના લોકો રે, વાતો કોની આગળ કરી? માની ડારે ગુરુજી બે કોયલ તો બે કોયલ આવ્યા બોલને બોલે કે એવી વણી રે બોલે સવ સવ લાખ ને વાતો કોને આગળ કરી?
ઝરમર ઝરમર ગુરુજી મેઘલિયા વરે મેવલિયા વરે, આવા વર્ષે સાચા જડ જડ મોતે તો વાતો કોને આગળ કરી. કહે કબીર ગુરુજી સુન ભાઈ સાધુ, સુન ભાઈ સાધુ, એવા સતને મળે ત્યાં જઈને રે સુરે, વાતો કોને આગળ કરીએ. એવા સતને મળે ત્યાં જઈને રેવો તો વાતો કોને આગળ કરીએ. આ તો નગરે ધોતારા ના લોકોને વાતો કોની જોડે કરીએ. ભગવાન
તો ફાઇનલી દોસ્તો, જોરદાર કહેવાનો મતલબ સારંગી વાગી. તમારું શું નામ છે?
અર્જુન
અર્જુનભાઈ. દોસ્તો, અર્જુનભાઈ આટલી ઉંમરમાં આ સારંગી વગાડે ને તમે ખાલી કોમેન્ટ કરજો, લાઈક કરજો. અને બીજું પણ કંઈક ભજન બોલવાના છે. જય હો, જય હો.
તારી આત્મા ઓળખ્યા લખ ચોરાસી ના મટે રે. તારા ભરમાં ભાગ્યા વિના એ ભવના ફેડા ભાઈ ક્યાં ટળે કે ક્યાંથી ટળે. અરે હંસલો ને બગલો રંગમાં રૂપમાં એક દેખાય કે એક દેખાય. આને એના તારા તથી તો ઓળખાશે. તારી આત્મા ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે
ઓળખ્યા વિના નહીં માટે.
તારી આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે કે ના ટળે. અનુગ્રહણે સુમર્યા રંગે રૂપે એક શેર આને એની બોલી થકી તો ઓળખાશે. તારી આત્માને ઓળખી લેજે આ લખ ચોરાસી નહીં ટળે કે ના મટે. તારા ભરમાં ભાગ્યા વિના નવો ભાઈ ભવના ફેરા ક્યાંથી ટળે કે ક્યાંથી ટળે? એવા ગુરુ પડતા બે બોલે હું બાઈ મીરો કે બાઈ મીરો. હર મીરા દેજો તમારા ચરણોમાં.
જય માતાજી.
જય માતાજી.
અને ફૂલની ફૂલની પોકડી મારા હાથે આપી છે મેં.
દયારી માં દયા રાખો.
અને Ganesh Music બ્લોગ ચેનલ છે આપણી, તો ખાલી બે શબ્દ બોલી જાઓ. હા, મેલડી માનું મારા નામનો ખાલી ગાઈ નાખો બે લાઈન. જયો જયો, ડાકલું ગાય તો ચાલશે.
ડાક ડમકે રે દેવી ડાકો ડમકે, ડાકો ડમકે ને હેવી ડાકો ડમકે, સિંદુરિયા પ્યાલા ભુવાને પાવા, ખોટા ભુવાના જોઈ દિલ ધડકે, એવી ડાક ડમકે રે માતા ડાક ડમકે, ડાકો ડમકે ને તારી ડાક ડમકે.
ડમકે
મનમાં તારી મારી મૂર્તિ શોભે, ખોટા ભુવાના જોઈએ દિલ ધડકે, એવું ડાકો ડમકે રે દેવી ડાકો ડમકે, સિંદુરિયા પ્યાલા ભુવાને પાવા, ગડગડતા કોયલા વાહામાં ખાવા, ખોટા ભુવાના જોઈએ દિલ ધડકે, ડાકો ડમકે રે દેવી ડાક ડમકે.
જયો જયો, ડાકો ડમકે જય માતાજી, જય સિયારામ, જય બજરંગ બલી.
જય માં મેલડી, દયારી માં દયા રાખજે મારી.
દોસ્તો, આપણા મલકના છે અને આ ભાઈ પણ દસ રૂપિયા આપે છે. આમ ખાલી આપણે એક ફૂલની ફૂલની પોકડી આપીએ તો સારું કહેવાય.
ઓ રંગાભાઈ, જય ભગવાન,
વાંધો નહીં, બન્યા રહીજો અને ઓળખતા હોય તો અર્જુનભાઈને કોમેન્ટ કરજો, બરાબર ને?
જય જય ભગવાન.
કયું ગામ છે આપણે?
અને બારા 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 મારો ગામ, અર્જુનભાઈ દલાભાઈ, હા, સારંગી વાળા, જૂના રાવળ ભરથરી.
આ ભાઈ પણ દસ બારાવાળા અર્જુનભાઈ દલાભાઈ, એમના મોઢે તમે સારંગીવાળા. વાહ ભાઈ વાહ. દોસ્તો, આજના બ્લોગમાં કંઈક તમારા માટે નવું લાવ્યો છું મેં. અને આ ભાઈ, તમારું નામ છે? સરતનભાઈ. કઈ નહીં, કાટુ ગામ છે. અને તમે મારા વિડીયો રોજે જોવો છો, બધાય જોવે છે. બન્યા રહેજો. આજનો બ્લોગ મેં અત્યારે સમાપ્ત કરું છું.
આટલી અનંત ભક્તિ છે.
અને રોજે ભજનો ગાય છે સારંગી ઉપર. કયું આ કેવું શું કહેવાય, સારંગી?
વાજિંદ્ર સારંગી, રણેથી સારંગી, ભગવાનનો વાજો સારંગી સારંગી.
દોસ્તો, આપણને આવડે નહીં, આ તો આ કાકા જ વગાડે છે, અર્જુન કાકા, બરાબર છે?
હા
અર્જુન કાકા બારાવાળા. તો કાટુ ચોકડી એ તમે જોઈ ગયો એટલે આજનો બ્લોગ તમને મેં આ જોરદાર બતાવ્યો. બાકી આ ખતરનાક વાગે તમને ખબર ને, કારણ કે આપણને વગાડતા આવડે ને, કાકા જોરદાર વગાડ્યું, બરાબર ને?
હા હા, ધન્યવાદ કે બરાબર.
જય હો ટીમલી ટીમલી. આવું આવું રસ્ત મસ્ત વાગે છે. બાકી બન્યા રહેજો Ganesh Music.